ફિટિંગ થઈ ગયું છે અને એક આ રીતની અંદર આપણે લાઇટ નાખી છે, તમને દેખાતી છે. આ રીતના હવે થઈ ગયું છે. હવે છે ને કામ છે ને અંદરનું કરવાનું છે, એ તમને બતાવું ગાડી થઈ જાય ને પછી કે કઈ રીતના અંદર લાગે છે એમ. બાકી આ રીતના કહેજો કે ભાઈ કઈ રીતનું કેવું લાગે છે એમ કોમેન્ટ કરજો જરાક. જય મોગલ, જય દ્વારકાધીશ. દરેક નવા બ્લોગની અંદર તમામ મિત્રોને હાર્દિક સ્વાગત છે. મિત્રો અત્યારે ભાઈ આપણે છીએ તળાજા અને સામે છે ને ભાઈ શક્તિ બેટરી સર્વિસ. આપણે એને ગાડીનું અહીંયા લાઇટિંગનું કામ શરૂ છે. થોડુંક આપણે જે વસ્તુ લાવ્યા હતા એ લગાડવાનું છે અને જરાક એને આપણે બ્રેક પાસે ને લાઇટોને એવું ફિટ કરવાનું તો એ કરાવી દઈએ અને ઉપર એને ઓલામાં લાઇટો ફિટ કરવાનું તો એ કરાવી દઈએ. તો અત્યારે ભાઈ લાઇટોનું કામ શરૂ છે. તો બાકી ભાઈ થોડું આપણે વાઇપરનું એને ડાયરેક્ટ થઈ જતા એ વાઇપરનું જરાક એને કામ એ કરાવી નાખ્યું છે. બાકી આ રીતના ને કે તોરણ લગાડવાનું છે એ આ લગાડી દઈએ, કેમ કે ભાઈ કેદું નામ પડ્યું છે. અને આપણે એક ને આ એક બેસવા માટે ને ઓલું લેવાનું હતું ઓલા સોફામાં ઉપર, તો એ લઈ લીધું છે. બાકી તો હવે થોડો થોડો ગાડીમાં ખર્ચો કરાવતા જઈ. બાકી તમને અંદરનું ઇન્ટેરિયર કેવું લાગે જરા કહી દેજો. બાકી તો અહીંયા બહાર અહીંયા લાઇટ ફિટ થાય છે આપણી. હા, એ બધા ભાઈનું લઈ લેવું પછી કંઈ. તો આ પહેલાં તો એના ગાડીનું કામ કરાવી લઈએ ને પછી તમને બતાવી કે અંદર લાઇટો કેવી લાગે એમ. બાકી આ છે ભાઈ તળાજા શક્તિ બેટરી. આપણે એનું ગાડીનું બધું કામ એને અહીંયા જ કરાવીએ છીએ. તો પહેલાં એને ગાડીનું કામ કરાવી નાખીએ. તો મિત્રો બહારનું છે ને કામ આપણે હતું નહીં થઈ ગયું છે. તો આ રીતની એક મૂછ લગાડવાની હતી ને એમાં લાઇટ ફિટિંગ થઈ ગયું છે અને એક આ રીતની અંદર આપણે લાઇટ નાખી છે, તમને દેખાતી છે. અને આ રીતના હવે થઈ ગયું છે. હવે છે ને કામ છે ને અંદરનું કરવાનું છે, એ તમને બતાવું ગાડી થઈ જાય ને પછી કે કઈ રીતનું અંદર લાગે છે એમ. બાકી આ રીતના કહેજો કે ભાઈ કઈ રીતનું કેવું લાગે છે એમ કોમેન્ટ કરજો જરાક. લાઇટનું છે ને કામ આપણું ઘણું બધું થઈ ગયું છે. અને આ રીતના ને આપણે એક ઓલા ફૂમકા લાવેલા હતા ને તો તો ફૂમકા છે ને બે બાજુ લગાડી દીધા છે. અને હવે તમે એને કેબિનની લાઇટ બતાવું તો એને આ રીતની ભાઈ કંઈક આપણે કેબિનની લાઇટ નાખવાની હતી તો એનું કામ થઈ ગયું છે. અને ચાર્જર એને ભાઈ આપણે નખાવ્યું ને તે દૂનું ચાર્જર બંધ હતું તો એ ચાર્જર એ નખાવી દઈએ, કેમ કે મને ખાલી કોડ જ હાલતો હતો. હવે છે ને ચાર્જર બદલાઈ દે છે કૌશિકભાઈ આપણને. હા, રિપ્લેસ થાય છે, હવે કરી દે છે, એ રિપ્લેસ કરી નાખી. બાકી તો અંદર કેબિનમાં આ રીતની લાઇટો નખાઈ દીધી છે અને બહાર તો તમે જોઈ આ રીતની છે ને ભાઈ મૂછો નાખવાની હતી એ થઈ ગઈ છે. અંદર લાઇટ આપણે તો ફિટિંગ કરાવી દીધી છે. તો હવે છે ને આપણે લાઇટોનું કામ તો છે ને ભાઈ થઈ ગયું, વાઇપરનું કામ થઈ ગયું. હવે છે ને બે ત્રણ દિવસ પછી એના પાછા સપલાનું જરા કામ છે ને એ સપલાનું કામ કરી નાખ્યું, કેમ કે અહીંયા બધે છે ને આપણે ઓલા અહીંયા પટ ઓલા મરાવવા પડશે, લાઇટો મૂકવા માટેના પતરા, તો એ મરાઈ દઈએ અને પછી એને ગાડી ધોઈ નાખીએ, ધોવડે નાખીએ ભાઈ, કેમ કે અહીંયા રેડિયમનું કામ છે ને ભાઈ થોડું ઘણું બાકી છે. તો હાલો અહીંથી એને હવે થઈ જાય ને પછી અહીંથી નીકળીએ આપણે ઘરે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ગાડીનું કામ થઈ ગયું છે અને આ છે ને ભાઈ શક્તિ બેટરી છે. અને એને અહીંયા ભાઈ ખાતરીપૂર્વક તમારે હવે ગાડીનું કામ કરવું તો અહીંયા આ છે ને ભાઈ તમને એડ્રેસ આપું ને તો આ છે ને ભાઈ તળાજા મહુ ભાવનગર હાઈવે છે અને એની બાજુમાં ભાઈ અહીંયા તો છે ને શક્તિ બેટરી છે. તો કામ કરવું ને તો ભાઈ તમને બધું ઓલ્ટરનેટર સેલ્ફનું બધું છે ને કામ અહીંયા તમને ખાતરીપૂર્વક કરી કરી આપે છે. તો એકવાર વિઝિટ કરજો શક્તિ બેટરીને. અને ભાઈ આપણી ગાડીનું તો ભાઈ કામ સરખી રીતે થઈ ગયું છે. જો ભાઈ હવે એક આ તોરણનું કામ છે ને એ બાકી રહી ગયું છે. અને અહીંયા ભાઈ સ્વિચ મૂકી દીધી છે, આ રીતની આપણે લાઇટ મૂકી છે. અને આગળ તો તમે જોયું મૂછનું ને એનું. તો હાલો હવે અહીંથી ને આપણે રવાના થઈ ઘરે. બાકી એકવાર વિઝિટ કરજો શક્તિ બેટરી. અને દર વખતે ને ભાઈ આપણે અહીંયા જ કામ કરાવીએ છીએ ગાડીનું, ખાતરીપૂર્વક એને અહીંયા ભાઈ કામ કરી દઈએ છીએ. તો ચાલો હવે જઈએ ઘરે. તો ફાઇનલી મિત્રો એને ભોગી ગયા છીએ આપણે પિથલપુર. અને ભાઈ ગાડી એને વાય વા જઈ છે તો ગાડી વાય ને પછી આપણે મૂકી દઈએ આપણે આના ઘરે જગ્યા છે ને ત્યાં. બાકી તો આ રીતની છે ને ઝાલર પાછી આપણે ફિટ કરી દીધી છે. હવે કોમેન્ટ કરજો કે ઝાલર તમને કેવી લાગી એમ. બાકી તો ભાઈ અને અમારે એના ભાઈ નનુભાઈ હારે બેસી જશે કા બેટા, ક્યાં જવાનું છે? તો ભાઈ આ રીતના કંઈક ચટાઈ લીધી છે એ કે કહેજો ભાઈ કેવી લાગે એમ. કેમ કે એને ઓલા સોફામાં એને તપી જતા બેસીને હુતા વાહો પલ્લી જાય એટલે. બાકી હાલો તો એને ભાઈ ગાડી વાળીને પછી મૂકી દઈએ અને પછી જઈએ આપણે ગામમાં જગત. તો મિત્રો અત્યારે ને ભાઈ આપણે આવી ગયા છીએ આપણી ગાડીએ અને અમારા ભાઈ નનુભાઈ તો ભાઈ ગાડીએ બેસી ગયા છે. અને બાકી તો કાલે ને ભાઈ તોરણ આપણે ફિટ કરી દીધું હતું, જરાક કેવું લાગે ને જરાક કહેજો. તો આ રીતની આપણે બે ત્રણ ઢીંગલીઓ મૂકી છે અહીંયા અને એક આડો સ્ટેન્ડ લગાડવાનું તો એ સ્ટેન્ડ આપણે લગાડી દીધું છે. અને બાકી તો અહીંયા અહીંયા એક મસ્ત મજાની ઢીંગલી લગાડી છે. હા, અને એક એને એક એક ઢીંગલીને અહીંયા આ બાજુ છે. જો બાકી કેવું લાગે ને ગાડી જરા કહેજો. તો આ રીતના આપણે આપણે ઓલું લીધું છે કાલે પાથરવાનું. બાકી કેવી લાગે ને ગાડી જરા કહેજો. હવે હવે ભાઈ અહીંયા છે ને બ્લેક કાચ કરાવવાના છે, બ્લેક ફિલ્મ છે એટલે મસ્ત મજાનું આપણે એને ઓલું થઈ જાય. આ ઢીંગલી છે ને આપણે અહીંયા મારવાની હતી, પણ તેને કહેવાય આપણી પાસે ઓલું ફેવિક્વિક છે નહીં એટલે ફેવિક્વિક મંગાવી છે. પછી છે ને અહીંયા મારી દેવો અથવા ને અહીંયા મારશું આમ, એટલે એને મસ્ત લાગે. બાકી હવે ગાડી કેવી લાગે ને જરા કહેજો, કમેન્ટ કરજો. હા, અત્યારમાં છે ને ભાઈ આપણે ઘરે ગાડી પડી છે, કેમ કે આજે એને વેલ્ડિંગનું કામ થોડુંક બાકી હતું ને એ કરાવી નાખી અને પછી કાલમાં કંઈક પ્રોગ્રામ.